સાબરકાંઠાના ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 6 મહિનાથી પાકિસ્તાનથી આવેલ 7થી 8 પરિવારો ખેતીકામ કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. જો કે એક તરફ મોટા ભાગના લોકો પાકિસ્તાનમાં મોંઘવારીથી પરેશાન થઈ ઉઠ્યા છે અને દરરોજ ભયના વાતાવરણમાં જીવતા અનેક પરિવારો હવે ભારત આવી રહ્યા છે. Gujarat સહિત ભારતની સ્થિતિ પાકિસ્તાનમાં મોંઘવારીની સરખામણીમાં કંઈક અલગ છે. પાકિસ્તાનમાં પેટ્રોલની કિંમત 260થી 270 રૂપિયા પ્રતિ લીટર છે, જ્યારે ભારતમાં 1 લીટર પેટ્રોલ 100 રૂપિયાથી પણ ઓછા ભાવે મળે છે. આ ઉપરાંત ચાના કપની કિંમત 50 રૂપિયા છે, જ્યારે ખાંડ, તેલ અને લોટના ભાવમાં પણ 4થી 5 ગણો વધારો થયો છે. 6 મહિના પહેલા વર્ક વિઝા પર સાબરકાંઠાના ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા પાકિસ્તાની પરિવારો Gujarat સહિત ભારતની સ્થિતિની પ્રશંસા કરી રહ્યા છે.
પરિવાર में અમે ખુશ નતા અને જેકો સો ઉન માટે આયા અસાં ભારત में અમે ખુશ હતા, પરિવાર સાથ આયા અસાં. મોંઘવારી વધારે હતી, અહીં આવી જા અહીં હર શઈ સસ્તાઈ છે. મારો પરિવાર જિંદગી સુઠી નમૂનેથી ગુઝરી જશે, વખત સુઠો ગુઝરી જશે.
આજના યુગમાં મોટાભાગના માતા પિતા ઈચ્છે છે કે તેમના બાળકોની પ્રગતિ થાય અને બાળકો અભ્યાસની સાથે પ્રેક્ટિકલ સાયન્સમાં પણ સમૃદ્ધ બને, જ્યારે આ આજના યુગની મૂળભૂત જરૂરિયાત છે. પાકિસ્તાનમાં આજે શિક્ષણને બદલે ડર છે. પર્યાવરણ વધુ વ્યાપક છે. ઉપરાંત પાકિસ્તાનમાં મોટાભાગના સ્થળોએ જવા પર પ્રતિબંધ છે, જેને કારણે પાકિસ્તાન હજુ પણ વિદ્યાર્થી સમુદાયની અછત અનુભવી રહ્યું છે. આ વિસ્તારના પાકિસ્તાની લોકોમાં Gujarat સહિત વહીવટીતંત્ર પ્રત્યે ખૂબ જ આદર અને સન્માન છે. મધ્યરાત્રિએ પણ પાકિસ્તાનના લોકો સ્થાનિક લોકો સાથે કોઈપણ પ્રકારની વાતચીત કરી શકે છે, તેમજ ક્યાંય પણ આવીને જઈ શકે છે. જોકે પાકિસ્તાનમાં આ શક્ય નથી. પરિવારો પોતાનો દેશ છોડીને 5 વર્ષના વર્ક વિઝા પર ભારતમાં કામ કરવા લાગ્યા છે અને અહીં આવેલા લોકો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અને ભવિષ્યમાં તમામ પરિવારો હવે પાકિસ્તાન કરતા ભારતને વધુ પસંદ કરશે તેવું કહી રહ્યા છે.
इधर आए, हमारे को अच्छा लग रहा है। उधर महंगाई वगैरह बहुत है और इधर घूमने का कोई रोक टोक नहीं है, उधर रोक टोक है। इधर सही है, हमारे को अच्छा लग रहा है, <clears throat> उधर से सही है और हम सारी फैमिली हमारी इधर ही है।
महंगाई के बारे में क्या?
महंगाई बहुत है उधर, महंगाई वगैरह ये बहुत है, पेट्रोल वगैरह ये भी उसके भी रेट बहुत हैं।
એક તરફ પાકિસ્તાનમાં સ્થાનિક લોકો મોંઘવારી સહિતના વિવિધ પ્રશ્નોને લઈને સતત ફરિયાદ કરી રહ્યા છે, તો બીજી તરફ સાબરકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં પાકિસ્તાની પરિવારો માટે ખોરાક, પાણી અને રહેવાની સાથે સાથે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે, જે ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી કામ કરતા લોકો પણ ખુશ છે.
સારું કામ કરે છે અને એમના બી જરૂર છે, તો એમના મારફતે અમે બીજા એ બે ચાર ફેમિલીને સ્પોન્સર થઈ અને અમે અહીંયા અમારા ત્યાં ખેતીકામ કરવા માટે લાવ્યા છે. એમના બાળકો છે, એમને શિક્ષણ આપીશું. કામ કરવાવાળા વ્યક્તિઓ છે, એમને ખેતીકામ કરાવીશું. જે અહીંયા અમારું જે રોજગાર ચાલે છે ગવર્મેન્ટનો, એ મુજબ અમે એમને રોજગારી પણ આપીશું. અમારા ત્યાં રહેવાની, ખાવાની બધી સવલતો પણ અમે પૂર્ણ કરીએ છીએ.